અને વિદુરજી યમદેવનો અવતાર હતા, પણ માંડવ્ય ઋષિના શાપના કારણે પૃથ્વી પર આવ્યા હતા. એટલે વિચાર કરો, યમરાજા હોવા છતાંય જો ભૂલ થાય તો પૃથ્વી લોકમાં, આ મૃત્યુ લોકમાં આવવું પડે. તો કે શું ભૂલ થઈ? તો કે આ katha ભાગવતની નથી, બહારની છે, પણ પ્રાસ મળે એટલે અમે સાથે સાથે કહીએ છીએ કે માંડવ્ય ઋષિના આશ્રમમાં એક દિવસ એવું થયું કે ચોર લૂંટારાઓ આવીને છુપાઈ ગયા. એ છુપાયા એટલે સૈનિકો એમને પકડવા માટે આવ્યા, પણ થયું એવું કે સૈનિકોએ આ ચોર લૂંટારાઓની સાથે સાથે માંડવ્ય ઋષિને પણ ઉપાડ્યા કે આ એ ચોર છે. રાજાને કહ્યું કે અમે ચોરને પકડીને લાવ્યા છીએ, તમે આજ્ઞા આપો તો અમે સભામાં હાજર કરીએ. હવે રાજાએ જોયા જાણ્યા વગર, વિચાર્યા વગર કહી દીધું કે તમે ચોરોને પકડીને લાવ્યા છો ને? તો કે હા, ચડાવી દો ફાંસી. રાજાને ખબર નથી કે આ માંડવ્ય ઋષિને પકડીને લાવ્યા છે. એ એક પછી એક ચોરને ફાંસીએ ચડાવવામાં આવે છે. થયું એવું કે જ્યાં સૂળી હતી એ સૂળીની સજા કરી છે, તો એક પછી એકને સૂળીએ ચડાવવા લાગ્યા, પણ છેલ્લે માંડવ્ય ઋષિ લાઈનમાં ઊભા હતા. એટલે હજી સીડી ચડી અને સૂળી સુધી પહોંચ્યા ત્યાં રાજા ઝરોખામાંથી જોઈ ગયા કે ઊભા રહો, ઋષિને સૂળીએ ન ચડાવો. રાજા દોડતા આવ્યા, આવીને દંડવત કર્યા, પ્રણામ કર્યા, બાપજી શાપ ન આપો, અજાણતા મેં આ કર્યું છે. માંડવ્ય ઋષિ કે મારે તમારી સાથે ઝઘડો નથી, મારે તો સુપ્રીમ કોર્ટમાં લડવાનું છે. તમે તો માત્ર નિમિત્ત છો, આ કર્મને લખનાર ઉપર છે યમરાજા, એટલે હું એમને જઈને પૂછીશ કે મારા કયા કારણથી તમે મને સૂળી સુધી પહોંચાડ્યો. એ યમરાજ પાસે ગયા, પૂછ્યું તો કે તમે માંડવ્ય ઋષિ બાલ્ય અવસ્થામાં નાના એવા હતા ને ત્યારે એક કાંટો સૂળો લઈને એક જીવડાને ખૂતાડ્યો, પરોવ્યો અને એ જીવડાનું મૃત્યુ થયું, એટલે એના બદલામાં તમને સૂળી પર ચડવાનું નહીં પણ સૂળી સુધી પહોંચવાનો દંડ પ્રાપ્ત થયો છે. માંડવ્ય ઋષિ ક્રોધે ભરાયા કે બાલ્ય અવસ્થામાં તો હું નાદાન હતો, મને થોડી ખબર પડતી હતી શું સારું શું ન સારું, અને આવા બાળકની અવસ્થામાં થયેલા પાપને પણ લખો છો, જાઓ શુદ્ર થઈ પૃથ્વી ઉપર જતા રહો 100 વર્ષ માટે. એટલે માંડવ્ય ઋષિ યમરાજા પૃથ્વી ઉપર આવ્યા વિદુરજી થઈને. હવે યમરાજાનું કામ શું હોય તો કે નીતિથી વર્તવાનું. એટલે વિદુરજીની જે પુસ્તિકા છે એનું નામ શું છે? વિદુર નીતિ. અને જીવાત્માએ સાચા સંસ્કારથી અને નિયમપૂર્વક જીવવું અને ચાલવું હોય તો આ વિદુર નીતિ વાંચી લેવી, એટલે તમને ખબર પડે કે શું ન્યાય અને શું અન્યાય.
એટલે કહ્યું કે બાલ્ય અવસ્થામાં મારું પાપ જે કાંઈ કર્યું એ તમે લખી નાખ્યું, એટલે આ દંડ છે. પછી યમરાજાએ વિનંતી સાથે પૂછ્યું કે સારું, હવે તમે દંડ આપ્યો હું સ્વીકારું છું, પણ હવે મને ઈ કયો કે 5 વર્ષ સુધીનું બાળક થાય એ પાપ કરે એ કોના ખાતામાં લખવું? કારણ કે પાપ તો લખવું પડે, કોઈને ને કોઈને તો કર્મનું ફળ ભોગવવું પડે. એટલે એ સમયે માંડવ્ય ઋષિએ કહ્યું કે 5 વર્ષ સુધીનું બાળક કોઈ પણ પાપ કરે એ એના માતા પિતાના ખાતામાં લખવું. હજી એક તથ્ય છે આની પાછળ. માતા પિતાએ તો કર્મ કર્યું નથી અને માતા પિતાને ભોગવવાનું, તો કે એ માતા પિતાના માથે પાપ આવશે ને તો જ બાળકોને સંસ્કાર આપશે કે તું સંસ્કારી થા તો તારા પાપ મારા માથે ન આવે. એટલે બાળકને કેળવવા માટે આપણે ત્યાં એમ કે કુમળો છોડ હોય ને ત્યારે જ એને જે રીતે માવજત કર્યું હોય, જેમ ઉછેરવો હોય એમ ઉછેરાઈ જાય. પછી પાકા ઘડે કાંઠા ન ચડે. 18-20 વર્ષનો થાય ને તમે કહો કે બીડીને માવાને સિગરેટ મૂકી દે, વળે પાછો. પેલી વાર ખબર પડી કે ભાઈએ કારસ્તાન શરૂ કર્યા છે, ધબધબાઈ નાખો, 2 દિવસ રૂમમાં પૂરી દો, અને અથવા તો સારામાં સારી સજા એનું ખાવા પીવાનું કઈ તું તારો ખર્ચો તારી જાતે કાઢ. પછી કેવો માવાન બીડિયું એ જાય. 2 દી ભૂખ્યો રહે ને તો ખબર પડે પૈસો કેમ આવે ને વ્યસન કેમ થાય. હું તો કાયમ એક વાત કહું છું કે તમારા છોકરાઓને એટલું જ આપો કે એ કાંઈક કરે, એટલું ના આપી દો કાંઈ ન કરે. તો હવે એવું થયું કે બાળકોએ કરેલું પાપ તો માતા પિતાના ખાતામાં લખ્યું, પણ પછી વૃદ્ધાવસ્થામાં 80, 70, 75થી 100 વર્ષ સુધી માતા પિતાના ગુણ એ થઈ જાય છે બાળક જેવા. વાત વાતમાં જીદ કરે, વાત વાતમાં રિસાય, તોફાન કરે, તો ત્યારે જે કાંઈ પણ પાપ થાય એ પાછું છોકરાઓના ખાતામાં લખાય. એટલે માતા પિતા ઉંમર થાય તો તોફાન કરશે, પણ અત્યારની ન્યૂ જનરેશનને એમ છે કે disciplines are discipline. Mummy papa આમ કેમ ન કરે, અત્યારનો યુગ આવો છે. હવે પપ્પાને ધોતી જ ફાવતી હોય ને છોકરાઓ જીદ કરે તમે જીન્સ પહેરો, એટલે પણ નથી ફાવતું. એને સાથે લઈ જવામાં શરમ આવે છે કે આ ઓલ્ડ ફેશનવાળા માતા પિતાને કેમ સાથે લઈ જવા. પણ ક્યારેક માતા પિતાને જે સ્થિતિમાં છે એમ સ્વીકારીને જુઓ, ખૂબ આનંદ આવશે. કારણ કે આપણે બાળક હતા ને ત્યારે આપણે બહુ ગોબરા હતા. આપણે ધૂળ ધાણી હોય ને તોય આપણી મમ્મી આપણને વાલ કરતી, એમ નહોતી કહેતી કે આ ગોબરું છે ચલ ભાગ આગું. એ ગોબરું ભાડે ને તો વધારે હેત કરે કે હાલ તને નવડાવી દઉં, તને બાબલો બાબલો બનાવી દઉં, એમ કરીને વધારે વાલ વરસાવે. બસ એ જ વાલ વળતો આપવાનો સમય એટલે માતા પિતાની વૃદ્ધાવસ્થામાં સંતાન થવું.
તો માંડવ્ય ઋષિના નિયમ મુજબ કહ્યું કે 5 વર્ષ સુધીના બાળકના જે કાંઈ કર્મ છે, પાપ કર્મ છે, એ માતા પિતાના ખાતામાં લખાય છે. અને એ જ શ્રાપના બદલે યમદેવ વિદુરજી થઈને પૃથ્વી પર આવ્યા છે.